ભાઈ રણછોડભાઈ, વોર્ડ નંબર નવથી. હું બે હજાર દસથી ગુરુકુલથી કાઉન્સિલર છું. બે ટર્મથી મારી વાઈફ કાઉન્સિલર છે. સાહેબ, ગુરુકુલની સમસ્યા છે ને રોડ રસ્તા, જ્યારે પણ મેન રોડ બન્યો ત્યારે પણ આંદોલન કરવું પડ્યું. સૌથી વધારે ટેક્સ ભરતો વિસ્તાર જો કદાચ આટલો દુઃખી હોય તો બીજા કદાચ વિસ્તારમાં શું કામ શક્યતા છે? લીગલી અત્યારે ગ્રાન્ટ છે, બીજું કાંઈ કદાચ શક્યતા ના થાય તો રોડના ખાડા તો પૂરી શકીએ મલબાથી. મારો એક જ ઉદ્દેશ છે કે પબ્લિકને શું કામ આટલો આટલો જે કંઈ વિશે મેન આખા ગાંધીધામમાંથી ટોપ લેવલ ઉપર ટેક્સમાં ગુરુકુલ ભરે છે.
જંત્રી વધારે છે.
સાહેબ, ભાજપમાં લોકસભામાં જેટલું પણ વોટિંગ થાય એમાં સો મત અગેન્સ્ટ જાય, બાકીના મત બીજેપીને જાય છે. લોકસભા, વિધાનસભા અને સાહેબ ફર્સ્ટ ટાઈમ ગુરુકુલના સહયોગથી ચાલીસ વર્ષમાં શાસન બીજેપીને મળ્યું છે, પણ સાહેબ એની કોઈ કદર નથી. સાહેબ, અમારી મિસિસો એવા સત્તા નથી, એટલે સત્તા વગર તો અમે પણ શું કરીએ? અત્યારે કર્મચારી કે વાલમેન મેસેજ નથી આપતા કે પાણી સપ્લાય કરીએ. અમે સામેથી કહીએ છીએ ભાઈ શું સમસ્યા છે, ત્યારે એ લોકો મેસેજ આપે છે કે ટપ્પા ટાઈમથી લાઈન તૂટી જશે, પાણી બે દિવસ નહીં મળે છે. અગેન્સ્ટ થોડુંક થોડુંક ધ્યાન રાખે અને આપણા વિસ્તાર છે એમ સમજી અને સહયોગ કરી અને તાત્કાલિકના ધોરણે જેટલા ખાડા છે એમાં મલબો નખાઈ દેવડાય. આ એમાં અગસ્ટ રજૂઆત છે.
રોજ મહાનગરપાલિકા ગાંધીધામ, જેને મહાનગરનો દરજ્જો આપ્યો, તમે જોઈ શકો છો અત્યારે કેવી પરિસ્થિતિ આખા ગુજરાતમાં થઈ રહી છે. એ પ્રમાણે અમારે આજ ગુરુકુળ વિસ્તારની અંદર એવડા મોટા મોટા ખાડા છે, જે રોડ દર વખતે સ્કૂલને કેટલી બસો જાય છે, રિક્ષાઓ જાય છે. આગામી દિવસોમાં ત્યાં પલટીઓ મારી છે, હોસ્પિટલમાં દાખલ છે, ચીફ ઓફિસર માટે પોલીસ ફરિયાદો થઈ છે, તે છતાં કોઈ આ જાડી ચમડીવાળા કોઈ દાદ દેતા નથી. પછી આમને શું કહે છે કે તમે અમારી કને રજૂઆત કરવા આવે તો અમને પ્રોસેસ સમજાવે કે અમે આવી રીતે ગ્રાન્ટ લઈને આમ કરીને તેમ કરીને ત્યાં સુધી માણસો મરી જાય, એ જવાબદાર કોણ થાય? આ દર વખતે અમારે આમને આમ પોતાના રોજગાર ધંધા મૂકીને અહીંયા આવવું પડે છે. તમને ખબર છે આખા ગુજરાતની અંદર આ જો એક એક માણસ એમ કહે છે કે હવે તો વિસાવદરવારી જ કરવી પડશે, કારણ કે અમને મજબૂર કરવામાં આવે છે. અમે પ્યોર ભારતીય જનતા પાર્ટીના માણસો છીએ, અમે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ જિંદગીમાં વોટ નથી આપ્યો. આ વખતે અમને મજબૂર કરવામાં આવી રહ્યો છે. ખાલી આવે ત્યારે એકબીજાને સંબંધમાં અમને ઇમોશનલ બ્લેકમેલ કરી નાખે કે ભાઈ તું તમારો ભાઈ છો ને, સમજો છો ને, શાંતિ રાખો ને, આમ રાખો ને. સાહેબ, મારી દીકરી ખુદ પોતે બીમાર હતી, ચીફ ઓફિસર માટે પોલીસ ફરિયાદ કરેલી છે. શું તમે વાત કરશો? આ કોકની છોકરી બિચારી ખડામાં જશે, એટલા એટલા પાણી ભરેલા છે, એક્સિડન્ટમાં કે ભાંગી જશે, આને જવાબદાર કોણ? અમે રજૂઆત કોને કરવા જઈએ? અત્યારે આખો ગુરુકુલ એરિયા અહીંયા નગરપાલિકામાં, આ મહાનગરપાલિકામાં તમે જાઓ, ચેમ્બરની અંદર ડેપ્યુટી કલેક્ટર તાળું મારી ભાગી ગયો છે. ક્યાં ગયા ભાઈ?
ચીફ ઓફિસર નથી,
ડેપ્યુટી કલેક્ટર પોતે ભાગી ગયા છે, ચીફ ઓફિસર નથી, કોઈ કોઈ જવાબદાર વ્યક્તિ નથી.
ચીફ ઓફિસર હાજર નથી, જવાબદાર અધિકાર નથી.
એન્જિનિયર બેઠા છે એસીમાં, એન્જિનિયરને પૂછો, દરેક રોડ માથે તમારા બોર્ડ લગાવો, અમને ખબર પડે કે રોડ બનાવે કોણ છે.
જ્યારે અગાઉથી આપણે
આગામી દિવસોમાં અમે ગુરુકુલ વિસ્તારની અંદર લોક ફાળો કરીને રોડ બનાવ્યો છે. સાહેબ, શરમ કરીને બુડી મરો. તમે અધિકારીઓ છો કે શું છો? તમને એટલી શરમ નથી આવતી? લોકો પોતાનો ફાળો કરીને રોડ બનાવે છે. તમે ટેક્સ ઉઘરાવવા માટે તો નોટિસો કરો છો, મોટા બેનર લગાવો છો, ટેક્સ ભરવા. એક ગુરુકુલ વિસ્તાર એવો છે, આખા ગાંધીધામમાં ટેક્સમાં ફર્સ્ટ નંબર આવે છે.
જંત્રી સૌથી વધારે છે.
જંત્રી પણ અત્યારે ગુરુકુલની અંદર વધારે છે. તમે માનશો નહીં, ત્યાં હોસ્પિટલો આવી છે, ત્યાં સ્કૂલો આવી છે, ત્યાં સારા સારા પોસ્ટ વિસ્તાર છે. જો પોસ્ટ વિસ્તારની હાલત આવી થાય તો બીજાની કેવી હાલત થતી હશે?
આજે ગુરુકુળવાસીઓ તમામ એક થઈ અને મહાનગરપાલિકા ખાતે આવેલ અમારા ગુરુકુળમાં ઘણા ટાઈમથી, ઘણા સમયથી ઘણી મોટી સમસ્યાઓ છે, જેમાં મુખ્યત્વે રોડ રસ્તાઓમાં બહુ ખાડાઓ પડી ગયેલ છે. ત્યાં આગળ સ્કૂલો અને ગુરુકુળ પણ આવેલું છે અને હોસ્પિટલો પણ આવેલી છે. રોજ બાળકોના, મહિલાઓના એક્સિડન્ટ થાય છે. એ મુદ્દે અમે ઉગ્ર રજૂઆત કરવા મહાનગરપાલિકામાં આવેલ અને અમે આવેદન પણ આપેલ છે કે જો આજથી જ કામ ચાલુ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું, જરૂર પડે પડશે તો ઉપવાસ આંદોલન કરશું અને અમે મહાનગરપાલિકાને લોક મારવાની પણ અમારી બધા લોકોની તૈયારી છે.
સાસ.